Banaskanthaના કાંકરેજના એમએલએ આંદોલનનું રણશીંગું ફૂંક્યું છે. જી હા, Amrutji Thakorએ હાઈવેની બિસ્માર હાલત મામલે રણશીંગું ફૂંક્યું છે. સત્યાવીસ ડિસેમ્બરે ભલગામ ટોલ પ્લાઝા ખાતે ધરણા યોજાશે. ધારાસભ્ય પોતાના સમર્થકો સાથે ધરણા યોજશે. ડીસા રાધનપુર હાઈવેના સર્વિસ રોડની હાલત દયનીય છે. રોડની હાલત દયનીય હોવાથી અકસ્માતનો ભય હોય છે. રસ્તો નહીં સુધરે તો ટોલ પ્લાઝા ખાતે જન આંદોલન પણ છેડાશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે.
અંદર આ શહેરના બંને બાજુના સર્વિસ રોડ છેલ્લા બાર મહિનાથી અસંખ્ય ખાડા પડી ગયા છે. ચોમાસાની અંદર પડી ગયા છે. બાઇકવાળા, ટુ વ્હીલવાળા, ફોર વ્હીલવાળા કેટલાય માણસો આ ખાડામાં પડી ગયા છે, નાની મોટી ઈજાઓ થઈ છે. ત્યારે સરકારી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનો પ્રજાને પડતી હાલાકીનો કોઈ સંતોષકારક જવાબ મળતો નથી અને એ બાબતની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે આ સોશિયલ મીડિયાના માધ્યમથી કાંકરેજ તાલુકાની સર્વ જનતા, થરા શહેરના ઓગણની જનતાને આહવાન કરું છું કે સત્યાવીસ તારીખે બપોરે એક વાગે ભલગામ ટોલ પ્લાઝા ઉપર આ બહેરા મૂંગાનો ઢોંગ કરતા નેશનલ હાઈવે અધિકારીઓના આંખને કાન ખોલવા માટે સત્યાવીસ તારીખ બપોરે એક વાગે ભલગામ ટોલ ટેક્સ ઉપર ધરણાનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આપ સૌ વિશાળ સંખ્યાની અંદર આ ધરણા કાર્યક્રમમાં ઉપસ્થિત થશો એવી આપ સૌને વિનંતી કરું છું.